ટેકાના ભાવની ખરીદીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ભાજપ નેતા ડોક્ટર કાનાબારનું ધગધગતું ટ્વીટ. amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે ધગધગતું ટ્વીટ કર્યું હતું. ટ્વીટમાં લખ્યા મુજબ, આ વર્ષે ગુજરાત સરકારે મગફળી માટે નક્કી કરેલ ટેકાના ભાવ અને બજારના ભાવ વચ્ચે 250થી 350 રૂપિયા જેટલો તફાવત હતો. આ ભાવ ફેરનો ફાયદો લેવા મોટાભાગના માર્કેટયાર્ડના વેપારીઓ, ખરીદી સાથે જોડાયેલ અધિકારીઓ અને વચેટિયાની ટોળકીઓ સક્રિય હતી. જેમણે મગફળીનું વાવેતર ના કર્યું તેવા ખેડૂતની જમીનના સાત બાર રજૂ કરી બજારમાંથી નીચા ભાવે નબળી કક્ષાની શીંગ ખરીદી ટેકાના ભાવે ધાબળી દીધી. મિલીભગતથી થયેલ આવી ખરીદીનો આંકડો કરોડોનો થાય છે. ધિક્કાર છે એ અધિકારીઓને, જેમણે તેમને જે પગાર ચૂકવે છે એ સરકાર સાથે છેતરપિંડી કરી. ફટ છે એ વેપારીઓને, જેમણે કોકના સાત બાર બતાવી બજારમાંથી ખરીદેલ શીંગ ટેકાના ભાવે પધરાવી દીધી. શરમ છે એ ખેડૂતોની હરકત પર, જેઓ જાણી અજાણીએ પોતાની જમીનના સાત બાર અન્યોને આપી આ કાવતરામાં સામેલ થયા. ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે ટેકાના ભાવની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું ધગધગતું ટ્વીટ કર્યું.